મોંદર જાગૃત
ભાઈ ભાઈ ભાઈ.
છે મુકેશ કે તું સત છે અને તું સાચો છે, ખોટો છે નહીં.
ની.
તારા પૈસા ભાગમાં હતા, માણસો તારા ભાઈએ પૂરો કર્યો, પણ તારા ભાઈને ઘરમાં રૂપિયો નતો, ખાવાના ફોફા હતા, એટલે તને એને કીધું કે મારે ટાઈમ જુએ છે, રીત જુએ છે, હું પૈસા તારા પૂરા કરી નાખી, પણ તું તારી રીતે ને તારી પડે તને મનનું ને અંતે ના બોલવાના શબ્દ બોલી દીધા.
આસો.
એનો મેં માતાએ તને 20 કિલો ધર્માજો કીધો અને તારી મૂડીમાંથી જે તારો મન કહેતા હતા એટલા પૈસા તું આયા. પણ કદાચ બે ભાઈઓ હવે મળી અને એક થાળીમાં ખાજો. તમારા બે ભાઈની જે જરૂરની જે તકલીફ હશે તમે તાર બે ભાઈઓ મળી અને મને માતાને પૂછો, તમારા ઘરનો રેહો ના કરો.
ભાઈ ભાઈ ઢોલી વગાડ.
અત્યારે મારા ભગવાન એવું કહે છે કે તમે બે ભાઈઓ એક થાળી ખાવા મળો અને પરિવારો કમ્પ્લીટ મળી ગયો, અને કદી જિંદગીમાં માણસો લાખો ઝઘડા કરવા આવે તો બે ભાઈઓ એક રહેવા જોઈએ, નોખા પડવા જોઈએ નહીં. અને તમે તો, મેં તો માતાએ કદાચ નોમ હોભળ્યું હતું કે ઠક્કર જાત છે, ઠક્કર જાત મેં માતાએ હોભળ્યું તો હું માતા કશું બાકી મેલું નહીં.
ભાઈ ભાઈ. ને.
તારા ઘરના તાળા શું, તારું ઘર આખું લવરું હું માતા એટલું પરમન એટલું પોસમન માતામાં છે.
હા. ઢોલી ઢોલે.
પણ મેં માતા છે તારા વહુએ તાચીન હું માતા નહીં કરી, તે તો પ્રવીણ લાખો ગુના કર્યા પર છે, તું તો દેવનો સૂર છે, પણ આર્ય કુવાસીઓ હું તાચીન માતા આટલું કહું છું.
હા.
અને આટલું હું માતા કહું છું કોને, અને મારા વણવટું સિકોતર ને રોમ બોલે કસ્તુર.
ભાઈ ભાઈ. તારી જુઓ જુઓ.
અને પ્રવીણ હું માતા કહું છું કોને કે તારા છોકરા અને તારા પરિવાર કે અત્યારે તારા ઘરના તકલીફ ને બધી રીતે એની વેઠવેરા છે, એ તારા લીધે વેઠવે, બીજે લીધે વેઠવતા નહીં.
અને ગુણ ગુણ આપણે ગુણ નીકળે પેલી થેલી આલ ને વિલા. તન થેલી આલી હતી ને ભાદરી ખંજરવા. મા મા. જબલું જબલું.
અને આ કુવાસીના લીધે તો મેં માતા આટલે ન્યાય પકડે, નહીં તો હું માતા ગોડા ન્યાય ના પકડો આટલે.
ખાસ અહીંયા મેલી હશે. એક થેલી 11 પૈસા.
હું મારા ભગવાન કહું છું અને મારા રોમ એટલું કહે છે કે પ્રવીણ તારા ઘરના તાર તકલીફ ને તું વેઠવે છે, એ તારા લીધે વેઠવે છે. કેમ કે તું દેવનો નહીં છો, મોણો નો છો. તું
આસુ આસુ ઢોલી વગાડ.
પૈસા ચીડે દોડ્યો છે દેવના. પૈસામાં કોઈ દેખાણું નહીં ધનજીભાઈ, તને પૈસામાં કોઈ દેખાણું નહીં.
નથી નથી.
અને તું તારી સમાજ વિશે અને તારા ભાઈએ વિશે નહીં, તું પૈસા ચેડે દોડે તારા ઘરે તકલીફો પડી ગઈ.
હાસી હાસી.
પણ તું ગોડા વિશ્વાસ રાખજે અને મન માતા ઉપર વિશ્વાસ રાખજે, અને બે ભાઈઓ મળી અને મન માતાને પૂછ્યો, કદાચ તમારા બધા ભયન હું માતા ભેળા ના રાખું મારું નામ માતા.
ભાઈ ભાઈ ઢોલી વગાડ.
ગોડા, હું માતા બોલું અને તારી રેણી કેણીને, તારી રેણી કેણીને હું માતા ધન્યવાદ કહું છું કે તારી રેણી કેણીને હું માતા ધન્યવાદ કહું છું કે મેં માતા લોબો ટાઈમ થવા દીધો નહીં, તારી આબરૂ લાઈ મેં માતા.
મારે ઠક્કરામાં પોસ બહેન એક કરવા. નથી. એ એટલે એટલે એટલે
તારી લાકડીઓની, તારી ધોખાની મેં આબરૂ લઈ, પણ તે ના બોલવાના શબ્દ બોલ્યા અને માણસોને એ માણસોને લાકડીઓ ધોખા ઉપાડવા પડ્યા.
આગળ મત બોલો.
પણ તે ખોટું બોલ્યું એટલે લાકડીઓ અને ધોખા ઉપાડવા પડ્યા. અને તું કદાચ ગોડા તું સમજે છે અને તારી ઉંમર છે અને સમજુ માણસ છે, તારો ભાઈ ગણે કે તારો બાપ ગણે ઈરો જ ગણાય, ખરું ને?
હા, હાસુ હાસુ માં.
તારો મોટો ભાઈ છે, ખરું ને? એટલે તારે વિચારીને બોલવું પડે.
હે, આવે આવે.
તારા પૈસા ના આલ્યા તો એક નંબરની વાત છે કે ભાઈ છે, પૈસા પૂરા કરજે, પણ એનો ગુનો છે કે તને ના બોલવાના શબ્દ બોલ્યા, તારીખો સંભળાઈ જાય અને સમય રાખ્યો ને.
હા, હાલો, સામાન લે. પગે લાગીને તું જા.
પણ ગોડા, અત્યારે તારી આબરૂ કદાચ લાખો મોણો ગણે, કરોડો મોણો ગણે, એટલા વચ્ચે તારી આબરૂ મેં માતા લઈ, ખરું
આઈ જી, આઈ જી, મારી આઈ જી.
એ પગે લઈને જા.
ને? હવે ગોડા, અત્યારે તારે લાખો નો ન્યાય એ તો મેં માતા મેળવ્યો. આર્યો ધણી ડાયરેક્ટલી.
આપણે ચા મેલજો.